નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
હું છું આપની સાથે ભાવિકા.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું આપણા ભવિષ્ય વિશે, વિદ્યાર્થીઓ વિશે. આખરે શું વિદ્યાર્થીઓના જીવન પર જોખમ છે? તમે તમારા જે બાળકોને શાળાએ મોકલી રહ્યા છો, શું એ હેમખેમ પરત ફરશે કે કેમ? એ સવાલ હવે એટલા માટે થઈ રહ્યો છે કારણ કે છાશવારે છાશવારે એવો બનાવ બને છે કે જ્યારે વિદ્યાર્થી ઘરે પરત ફરતો અથવા તો શાળા પરિસરમાં હોય ત્યારે ગમે ત્યારે એના પર હિચકારો હુમલો થઈ જાય છે અને ઘણા પ્રકરણમાં વિદ્યાર્થીનું મોત પણ થઈ જાય છે. આપણે એ સેવન ડે શાળાનો એ આખો દાખલો તમને યાદ છે કે શાળા પરિસરમાંથી દાવો થઈ રહ્યો છે, ત્યાંથી જ એક સાધન લેવાયું અને બહાર જઈને એ વિદ્યાર્થી પર હિચકારો હુમલો થયો, વિદ્યાર્થીનું મોત થઈ જાય છે. હજુ પણ એ પ્રકરણમાં તપાસ તો ચાલી જ રહી છે. અને પછી આપણે સુરતના પણ એ દ્રશ્યો જોયા કે માસૂમ બાળક ચાલીને ઘરે જઈ રહ્યો છે અને રસ્તામાં જ એના જ ક્લાસનો એક વિદ્યાર્થીને આંતરીને એના પર હુમલો કરે છે, ચપ્પુ વડે હુમલો કરી દે છે અને આસપાસના લોકો હેપતાઈ જાય છે. અને એના પર પણ એ વિદ્યાર્થી જેણે વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીને માર માર્યો તો એ પોતાના બીજા એના માતા પિતા પર પણ હુમલો કરે છે. આવી વિદ્યાર્થીઓની માનસિકતા થઈ ગઈ છે અને હવે પરાકાષ્ઠા જોવા મળી. આજે અમદાવાદમાં સેવન ડે શાળા જેવો જ એક વધુ એક બનાવ બન્યો છે કે જેમાં જેવો વિદ્યાર્થી બહાર આવે છે, શાળા પરિસર છોડે છે, સો મીટર દૂર એના પર એક આખું ટોળું એના પર હુમલો કરવા આવી જાય છે. હાથમાં પાઇપ હોય છે, લાકડીઓ હોય છે, ધારદાર હથિયાર વડે વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવે છે. સવાલ એ છે કે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ કેમ કોઈ માપદંડ નક્કી કરવામાં નથી આવતા? સેવન ડેને લઈ ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ કે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શું કરી શકાય, પણ લાગી રહ્યું છે કે આ બધી વાતો ફક્ત અને ફક્ત કાગળ પર જ લાગી રહી છે. આખરે વિદ્યાર્થીઓની માનસિકતા કેમ આવી થઈ ગઈ છે? કેમ વિદ્યાર્થીઓની સુરક્ષા જોખમાઈ રહી છે? અને બાળકો જેમનું માનસ પટલ, જેમ નવું કોરું માનસ પટલ હોય એના પર આવી હિંસાની એક એવી એવી લાઈન કેમ દોરાઈ રહી છે, એ જ આજે સમજવાનો જાણવાનો પ્રયત્ન કરીશું. ભાવિકા.
વિકાસ, જે પ્રકારે જોઈએ કે માનસિકતા ઉપર તો સવાલ થઈ રહ્યો છે, સુરક્ષાને લઈને પણ સવાલ થઈ રહ્યો છે, પરંતુ સૌથી મોટો સવાલ એ કે આ વિદ્યાર્થીઓની પાસે છરી અને ધોકા ક્યાંથી આવ્યા? તેમના મગજમાં કેવી રીતે આવ્યું કે આ પ્રકારે હુમલો કરવામાં આવે? કે ક્યાંક કોઈક વિદ્યાર્થી સાથે અણબનાવ થઈ ગયો, તેની સાથે ઝઘડો થઈ ગયો, તો તેની પર આ પ્રકારે હુમલો કરવામાં, એક ટોળું આવી ગયું અને એક વિદ્યાર્થીને આંતરવામાં આવ્યો અને તેની પર હુમલો કરી દેવામાં આવ્યો. વિદ્યાર્થીઓ માટે ચોક્કસપણે એક સવાલ થાય કે વિદ્યાર્થીઓની માનસિકતા કયા પ્રકારે થઈ રહી છે. સેવન્થ ડે સ્કૂલની ઘટના સૌ કોઈ જાણે છે. એક વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો, જે કહી શકાય કે અભ્યાસમાં વપરાતું પરિકર હોય તેની વડે હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ સૌથી ચિંતાજનક બાબત ઘાટલોડિયાની આ સ્કૂલમાં જોવા મળી કે બહાર જ્યારે વિદ્યાર્થી આવ્યો તેની પર કોઈ અંગત અદાવત હશે, કોઈ ઝઘડો થયો હશે અને ત્યારબાદ એક ટોળું આવી ગયું અને ટોળું ધોકા અને લાકડી લઈને આવ્યું, એક છરી લઈને આવ્યું. વિકાસ, આના પરથી કહી શકાય કે વિદ્યાર્થીઓની માનસિકતા કેટલી હદે પહોંચી ગઈ. ક્યાંક આ ઓટીટીના કહી શકાય કે રવાડે ચડ્યા છે, ક્યાંક એવા દ્રશ્યો તેઓ જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોઈ એવું ઇન્ફ્લુઅન્સ એમને કરી રહ્યું છે કે આ પ્રકારે વિદ્યાર્થીઓ હુમલા કરવા માટે પ્રેરિત થઈ રહ્યા છે?
હમ બિલકુલ, અમદાવાદની નેશનલ શાળાનો આ આખો મામલો છે કે જ્યાં વિદ્યાર્થી જેવો બહાર પહોંચ્યો, ઘણા બધા એવા સીસીટીવી રિયલ ફૂટેજ છે જે અમે તમને બતાવી નથી શકતા, કારણ કે એ આપને વિચલિત કરી શકે છે. ઘાટલોડિયા પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે અને વિગતે છે, અગાઉની અદાવતમાં આ રીતે હિચકારો હુમલો કરવામાં આવ્યો. સૌપ્રથમ કડું મારવામાં આવ્યું હતું અને વિઝ્યુઅલમાં દેખાઈ રહ્યું છે કે ધારદાર હથિયાર પણ છે, પાઇપ પણ છે, લાકડીઓ વડે વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો. અને ધોરણ દસમાં ભણતો આ વિદ્યાર્થી, તમે વિચારો કે એના માનસ પટલ પર જે વિદ્યાર્થી સાથે મારામારી થઈ છે એને તો જીવનભર આ ડાઘ એના માનસ પટલ પર રહેવાનો છે કે કેટલાક લોકો એને ઘેરી વળ્યા હતા અને એની સાથે મારામારી થઈ હતી. અને આખા પ્રકરણમાં આ વિદ્યાર્થી સાથે કંઈક અજુગતું થઈ જાત તો જવાબદાર કોણ? ઘણા બધા સવાલ છે પણ જવાબ કોઈ જ નથી મળી રહ્યા. દર વખતે એકને એક વાત કરવામાં આવે છે કે તપાસ કરીશું, એક કમિટી બનાવવામાં આવશે. આજે પોલીસે પણ નિવેદન આપ્યા, શિક્ષણ મંત્રીએ પણ નિવેદન આપ્યા. આ પ્રકરણ બાદ શાળા સંચાલકોનું શું કહેવું છે અને સાથે અમદાવાદના ડીઈઓ એમના તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવી એ પહેલા સાંભળી લઈએ.
નેશનલ સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યા પછી બહારના ભાગમાં અન્ય યુવકો દ્વારા તેના પર હુમલો કરવામાં આવ્યો છે તેવું નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક જે છે એ પૂછતાછ કરતા માહિતી મળેલી છે. અત્યારે પ્રાથમિક માહિતીમાં સંચાલક દ્વારા જે રીતે જણાવવામાં આવેલું છે તે પ્રમાણે વિદ્યાર્થી જે છે શાળાનો જે ઈજાગ્રસ્ત છે તેને સત્વરે એ નજીકની હોસ્પિટલમાં એને સારવાર આપી અને એને રજા પણ આપવામાં આવેલી છે અને વધુમાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, નિવેદનો પણ મેળવ્યા છે અને આગળ ઉપરની કાર્યવાહી ચાલુ છે.
નેશનલ હાઈસ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા પછી ઘરે જઈ રહ્યા હતા ત્યારે અમારી સ્કૂલથી લગભગ સો મીટર દૂર હરિઓમ એપાર્ટમેન્ટ પૂરું થાય ત્યાં આગળ અંદરો અંદર કોઈક બાબતની અંદર ઝઘડ્યા. એમાંના કોઈક વિદ્યાર્થીએ બહારના વિદ્યાર્થીઓને બોલાવ્યા અને એક વિદ્યાર્થીને માથામાં કડું માર્યું. એમાં મામૂલી જે એને થઈ છે એ વિદ્યાર્થીને અમને ખબર પડી એટલે તાત્કાલિક અમે હોસ્પિટલમાં લઈ ગયા અને એનું ડ્રેસિંગ કરાવડાવ્યું, એને સારવાર કરાવડાવી, એના વાલીને બોલાવીને વિદ્યાર્થીને અમે સોંપી દીધો અને બંને પક્ષો ને બોલાવી અને ઠપકો આપ્યો છે. અમે ના એ વિદ્યાર્થીઓએ કોઈ ખુલાસો કર્યો નથી કઈ બાબતની અંદર. સામાન્ય એકબીજાને ધક્કામુક્કી કરવા બાબતમાં આ સામાન્ય ઝઘડો થયો છે.
તો જ્યારે પહેલું સ્ટેટમેન્ટ આવ્યું હતું શાળા સંચાલક તરફથી, એમનાથી કહેવામાં આવ્યું કે કડું મારવામાં આવ્યું હતું, પરંતુ કડું નથી, આમાં ઘણા બધા હથિયારોનો ઉપયોગ થયો છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે. આ સમગ્ર બાબતે શિક્ષણ મંત્રી પણ એક્ટિવ થયા. એમણે કહ્યું કે આખા ઘટના પ્રકરણમાં અમારી વિશેષ ટીમ તપાસ કરી રહી છે. સાથે સાથે પોલીસનું પણ નિવેદન આવ્યું છે અને સાથે જે વિદ્યાર્થી સાથે મારામારી થઈ છે એમના પરિવારો પણ સામે આવ્યા, એમણે પણ કેટલીક ડિમાન્ડ કરી છે એ સાંભળી લઈએ.
ના જે સંચાલક શ્રી સાથે વાતચીત કરતા જાણવા મળેલ કે ધોરણ દસની જે પ્રી બોર્ડ એક્ઝામ હતી, એ બોર્ડની એક્ઝામ પૂરી પ્રી બોર્ડ એક્ઝામ પૂરી થયા બાદ એ નેશનલ સ્કૂલ નારણપુરાથી સો મીટર દૂરના અંતરે હરિઓમ અપાર્ટમેન્ટ ખાતે વિદ્યાર્થીઓને અંદરો અંદર કોઈ જૂની કદાચ ઘટના હશે એને ધ્યાનમાં લઈ અને ઝઘડો થયો હતો, જેમાં એક વિદ્યાર્થીએ પોતે અન્ય સાથીઓને બોલાવ્યા હતા અને ઝઘડામાં ઈજા થઈ હતી અને શાળા દ્વારા આ ઈજા થયેલ બાળકને હોસ્પિટલ લઈ અને તાત્કાલિક સારવાર આપી હતી અને તેની સાથે સાથે વાલીને બોલાવી અને ઠપકો પણ આપેલો હતો અને આ વિગતો પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. એ ઉપરાંત સૂચનાથી જિલ્લા શિક્ષણાધિકારીએ પણ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને તપાસ અર્થે મોકલેલ છે અને એ તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ અંતર્ગત જે પણ હશે એ કાર્યવાહી અંતર્ગત એક્શન લેવામાં આવશે.
છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના બે મહિના પહેલા અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી થયેલી ને એ એમનું કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા ત્રણ ચાર છોકરાઓ અને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એને આગળીના ભાગે ચપ્પુ પકડવા જતા ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે. એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર મારેલો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢમાર મારેલો છે. આવી એક બનાવ બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે અને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ.
સ્કૂલમાંથી ફોન આવેલો હતો કે આવી રીતે તમારા ભાઈને મારામારીનો કેસ, મારા મારામારીનું બબાલ થયેલી છે, ઝઘડો થયેલો છે, એટલે ટીચરનો ફોન આવેલો. તો અમારે કડકથી કડક કાર્યવાહી જોઈએ અને જે મેન આરોપી હતો એને લઈને હાજર કરવાની કામગીરી
કડકમાં કડક કાર્યવાહી, સજા મળવી જોઈએ.
મળવી જોઈએ સજા. અંદાજે ટ્વેન્ટી ફાઈવ.
શું કારણ હતું મારામારીનું, કઈ ખબર પડી છે તમને?
એટલે મારામારીનું કારણ કશું જ નથી.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ ગઈ છે. અલ્કેશભાઈ પટેલ જોડાયા છે, મંત્રી, અમદાવાદ શહેર શાળા સંચાલક મંડળ. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે ને મીનાબેન પટેલ જોડાયા છે, મનોચિકિત્સક. મીનાજી, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અલ્કેશજી, કેમ આવો બનાવ બને છે કે રોજે રોજ વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ સવાલ ઉભા થતા હોય છે અને હવે તો થોડી પરાકાષ્ઠા જોવા મળી રહી છે?
શું કોઈને કાયદાનો ડર નથી કે પછી ગમે તેમ આપણે બદલો લઈ લેવો છે એમ કરીને આપણે સામેવાળાને પતાવી દેવો છે, એ માનસિકતા અહીંયા જોવા મળી રહી છે?
હું મારા સાથી મિત્રોને નમસ્કાર. પહેલી વાત તો એ છે કે આવું કેમ બને છે, કઈ શાળામાં બને છે એ મહત્વનું નથી, રસ્તા ઉપર બને છે એ મહત્વનું નથી, પણ આવું કેમ બને છે? તો એક તો વધારે પડતો સોશિયલ મીડિયાનો અને મોબાઈલનો ખોટો ઉપયોગ, જેમાંથી ઘણું બધું સારું નરસું જોવા મળતું હોય છે અને વિદ્યાર્થીઓનું માનસ એટલું કુમળું હોય છે કે લગભગ એ ખોટા રસ્તા ઉપર જલ્દીથી પસાર થતા હોય છે. બીજી બાબત એવી છે કે નાના નાના પ્રશ્નો શાળાઓમાં હોતા જ હોય છે કે વિદ્યાર્થી એકબીજા સાથે બોલ્યા, મને આગળ કેમ ના બેસવા દીધો, તે મને કેમ કહ્યું, તે આની સામે કેમ જોયું, આવા બધા ઘણા બધા પ્રશ્નો હોય છે. તો એ સમયે જે ઘટના બને છે એ શાળાના શિક્ષકને પણ ખબર નથી હોતી, આચાર્યને ખબર નથી હોતી, સંચાલકને ખબર નથી હોતી કે વાલીને ખબર નથી હોતી, પણ એના મિત્ર મંડળને ચોક્કસ ખબર હોય છે. જો આ મિત્ર મંડળ સારું છે તો એના માટે કોણ તકેદારી રાખશે? તો દરેક વાલી મિત્રોએ, હું કોઈ વાલી ઉપર આક્ષેપ નથી કરતો, પણ પોતાના બાળકનું મિત્ર મંડળ કેવા પ્રકારનું છે એ મિત્રોના
પણ અલ્પેશભાઈ, આ પાઠ શિક્ષકોએ પણ ભણાવવા જરૂરી છે. આપને નથી લાગતું કે વિદ્યાર્થીઓના માનસ પટલ પર આવી રેખાઓ દોરાઈ રહી છે, વિદ્યાર્થીઓ આવા આડે રસ્તે જઈ રહ્યા છે, સાધનો હથિયારો શાળા સુધી પહોંચી રહ્યા છે, તો શું નથી જવાબદારી બનતી?
દરેક સો ટકા સો ટકા હું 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 એ હું હું એ દિશામાં, મેં પહેલા જ કહ્યું કે હું વાલી ઉપર આક્ષેપ નથી કરતો, પણ આવી તકેદારી રાખવી પડશે કે એનું મિત્ર મંડળ કેવા પ્રકારનું છે, એના મિત્રના મમ્મી પપ્પા સાથે તમે મળો છો કે નથી મળતા.
તમે સીધું વાલીઓ પર ઢોળી રહ્યા છો. હમ હમ
નૈતિક મૂલ્યોની તો અધપતન થયેલું છે જ, એ નૈતિક મૂલ્યો પાછા કેવી રીતે લેવા એ સમાજ, શાળા અને વાલીઓ તમામની જવાબદારી છે. શાળાઓ આના માટે વિશેષ કામ કરી શકે છે. વાલીને એમના બાળક પ્રત્યે કંઈ પણ કહેવાનું જો આચાર્ય કે શાળાના શિક્ષકો વિચારતા હોય છે ત્યારે ઘણીવાર એવા પ્રશ્નો પણ આવે છે કે તમે મારા બાળક ઉપર આક્ષેપ કરો છો, તો એને પણ શિક્ષકે કહ્યું છે, શાળાના આચાર્ય કહ્યું છે, તો શું કરવું જોઈએ, એના માટે કેવી ચર્ચા કરવી જોઈએ, એ પણ દરેકે ધ્યાનમાં લેવાની જરૂર છે. હાઈ ટેમ્પર બાળકો
તમને નથી લાગતું કે શાળામાં એ પાઠ ભણાવવા જોઈએ, જે પણ વિદ્યાર્થીઓ કાયદો હાથમાં લઈ રહ્યા છે કે ભાઈ તમે તમારું ભવિષ્ય બગાડી રહ્યા છો, ત્યાં બેસાડીને કરો કે તમે જે પણ ફિલ્મોમાં જોવો છો, રીલ્સમાં જોવો છો એ તમને એટલા પૂરતું સારું છે, પણ અહીંયા તમે તમારું જીવન બરબાદ કરી રહ્યા છો.
આ
પણ શાળા તમે સ્વીકારશો એ તમે દિલથી વાત કરો કે શાળાઓએ વિદ્યાર્થીઓને એમના રસ્તે છોડી દીધા છે, એમને ફક્ત ફીથી અને સમય કાઢવામાં જ રસ છે, એટલા માટે આ બધી ઘટનાઓ બની રહી છે. નથી એટલું પૂરતું ધ્યાન આપવામાં આવતું, વાસ્તવિકતા છે.
દરેક શાળાઓ માટે આવું દરેક શાળાઓ માટે આવું ના હોઈ શકે. શાળાની અંદર નૈતિક મૂલ્યો અને સંસ્કારનું સિંચન થતું જ હોય છે. ગ્રાસ તમે પણ સ્કૂલોમાં ભણ્યા છો, હું પણ સ્કૂલમાં ભણ્યો છું. આપણને પણ વાલી, માતા પિતા, શિક્ષકો આગળ એવું જ કહેતા હતા કે અમારું બાળક કંઈ પણ કરે તો તમે એને વઢજો, મારજો. અત્યારે કાયદાની રૂએ એ પણ શાળાના શિક્ષકોના હાથ બંધાઈ ગયેલા છે, એટલે એ પણ કરી શકતા નથી. મહત્વની બાબત છે કે આજે બાળકોની અપરિપક્વ ભાવનાઓ,
અલ્કેશભાઈ, પણ કોઈ રસ્તો તો હોઈ શકે ને? મારવાની વાત નથી થઈ રહી, પરંતુ જે વિદ્યાર્થીઓ હોય આટલા હિંસક બની ગયા શા માટે, કેવી રીતે બની ગયા?
હું એ જ હું ફક્ત મા બાપ ઉપર, તમે મારી મારી વાતને સાંભળો.
સ્કૂલમાં સંસ્કારોનું સિંચન થતું હોય ત્યારે બદલાની ભાવના તેમના કેવા કેવી રીતે આવી?
હું તમને એ જ કહું છું, એ બદલાની ભાવના ક્યાંથી આવી એ જ વાત ઉપર કહું છું તમને. હાઈ ટેમ્પર બાળકો ઉપર ક્યારે જોખમ ન થઈ શકે, ત્યારે એના ઉપર કડક વલણ પણ દાખવવાનું નથી હોતું અને વધારે પડતી છૂટ પણ આપવામાં નથી આવતી. અને જો આ રીતે એની સાથે કામ કરવામાં આવે તો એની અપરિપક્વ ભાવનાઓને દબાવી શકાય. અપરિપક્વ ભાવનાઓ છે, એમનામાં આત્મસંયમની અછત છે, મિત્ર મંડળનું ક્યારેક દબાણ પણ હોય છે. આ દાખલા તરીકે જે કિસ્સો બન્યો તો એક મિત્રને બીજા મિત્ર સાથે માથાકૂટ થઈ, એમાં બીજા મિત્રએ એના મિત્રોને બોલાવ્યા, એના મિત્રો એનાથી ઉશ્કેરાયા. આ ઉશ્કેરણીજનક વાક્યો અથવા તો ઉશ્કેરણીજનક વાતાવરણ પણ આના કારણે જ ઊભું થાય છે કે કેવા પ્રકારના વર્તુળમાં એ રહે છે.
ઓકે, જી બિલકુલ.
બિલકુલ.
મીનાજી, આપનું શું કહેવું છે? કારણ કે આ જે બનાવ બન્યો છે એના મૂળમાં આપને શું લાગી રહ્યું છે? કેમ આવા વેર વેર ભાવના એટલા બનાવ બની રહ્યા છે કે હત્યા સુધી આખો મામલો પહોંચી જાય છે?
જી બિલકુલ. ટીન એજના બાળકો આટલી હદે હિંસકતાના રસ્તા પર જઈ રહ્યા છે અને શાળાઓમાં પણ આ રીતના હુમલાઓ કરી કરી નાખે એ આપણા સમાજ માટે એક સળગતો પ્રશ્ન છે. દરેક માતા પિતા, સમાજ અને શાળાઓ આ ઉપર વર્ક કરવાની ખાસ જરૂર છે. હવે પહેલી વસ્તુ એ છે કે આ ઉંમરના બાળકો આટલી હદ સુધી જાય છે અને એને કોઈ જાતની ના શાળામાં કોઈ પની શાળામાં કોઈ ડર છે, ન માતા પિતા તરફથી કોઈ ડર છે. આ આવી હિંસકતા માટે તો બાળક હંમેશા ડરતું હોવું જોઈએ અને એને અત્યારથી જ પાઠ પઢાવવા જોઈએ કે કોઈ કોઈ પણ પ્રકારની હિંસા એ યોગ્ય નથી. હવે હવે આ જ્યારે હિંસાનો પગલું ભરે છે, આ હિંસા તરફ જઈ રહ્યા છે, ત્યારે આપણને ઘણા બધા વિચારો આવે કે આ વસ્તુને કઈ રીતે ડેવલપ થાય છે એના મગજમાં. તો આપણે એક વસ્તુ જોઈએ છીએ કે આજકાલ તમે મોબાઈલમાં તમે જોશો તો ઓટીટી પ્લેટફોર્મમાં જોશો કે રીલ્સ જોશો, એમાં એટલી બધી વસ્તુઓને એ રીતે બતાવવામાં આવે છે કે બાળકો પોતાના જીવનના જે કંઈ આદર્શો કયો, આદર્શો તો છે જ નહીં, પણ આદર્શ કયા રસ્તે જવું ને એ બધું રીલ ઉપરથી શીખે છે, બોલિવૂડથી શીખે છે. મૂવીઝ જે આવે છે એમાં જે પ્રકારની હિંસા આવે છે એના મગજ ઉપર એટલી બધી હાવી થઈ જાય છે કે જેથી કરીને આ વસ્તુ એને માટે એક સ્ટાઇલ થઈ જાય છે, એક પ્રકારનું એક જનૂન થઈ જાય છે, એક પ્રકારનો ઈગો થઈ જાય છે કે આપણે સામૂહિક કોઈ વ્યક્તિ રસ્તા ઉપર જઈ હથિયાર લઈ અને કોઈ પણ વિદ્યાર્થીને કે કોઈ એક વ્યક્તિની ઉપર મારઝૂડ કરો અને હીરો પોતાની જાતને સાબિત કરો. આ જે માનસિકતા પનપતી જાય છે એ એના ઉપર અંકુશ લાવવાની જરૂર છે. અને એ અંકુશ જે છે, એ જે અંકુશ છે એ માતા પિતા દ્વારા, શાળાઓ દ્વારા અને અમુક કાયદાઓ દ્વારા લાવી શકાશે. કારણ કે આ જે વસ્તુ છે, બાળક વિદ્યાર્થી જીવન છે એ બે ભાગમાં વહેંચાયેલું છે. એક જાય છે એના માતા પિતાની સાથે કે ઘરમાં ઘરમાં જતો હોય છે અડધો ટાઈમ અને અડધો શાળામાં જતો હોય છે, તો જે કંઈ શીખે છે એ અહીંયા અહીંયાથી જ એને શીખવા મળે છે. અંકુશ પણ અહીંથી જ લાવવામાં આવશે, કારણ કે માતા પિતા જે છે એણે એનું બાળક શું કરે છે, કઈ ટાઈપનું જીવન જીવે છે, એની નાની નાની વસ્તુઓ પર ઓબ્ઝર્વેશન કરવું જોઈએ કે મારો બાળક લેંગ્વેજ શું વાપરે છે, જે કારણ કે એ જે દિશામાં જતો હશે, જે માનસિકતા એના જીવનમાં ચાલી રહી છે એમાં એ એની એની ભાષા, એની બોડી લેંગ્વેજ અને એ એનો વર્તન, વાણી વર્તનમાં દેખાઈ આવશે.
પણ આમાં મીનાજી, આપને લાગે છે કે આ આવા બાળકોને કદાચ પ્રોત્સાહન, મીનાજી, આપને લાગે છે કે આવા બાળકોને પ્રોત્સાહન એમના એમના ઘરથી અથવા તો જ્યાં રહે છે વાતાવરણમાંથી જ કદાચ મળતું હશે, અથવા તો એ લોકોને એ લોકો પ્રેરતા હશે કે ભાઈ કર તું, વાંધો નહીં, તું આવું તો એક લાફો મારે તો બીજા ત્રણ મારીને આવજે, ભલે ગમે તે થાય, એના કારણે એ જવાબદાર છે પરિબળે?
તો ત્યારથી જ એ એના ઉપર એક્શન લેવાની જરૂર છે. માતા પિતા એને રોક ટોક. જી બોલો. જી, ઘણા દુઃખ સાથે કહેવું પડે છે અને હું એવા માતા પિતાને ખાસ કહેવા માંગુ છું કે જે પોતાના બાળકોને ટશનમાં જીવવા માટે પ્રેરે છે, કે એ પોતે પણ સ્ટાઇલમાં રહે છે અને પોતાના બાળકને પણ રોકતા નથી. રોકવું ન રોકવું એ પણ એક પ્રોત્સાહિત જ પ્રોત્સાહિત જ કરવાની વાત થઈ ગઈ, કારણ કે બાળકને રોકશો તો એ રોકાશે, એને ખબર પડશે કે આ ખોટું પણ છે, આના ઉપર મને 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 પનિશમેન્ટ પણ મળશે અને આના ઉપર હું હું ખોટું કરી રહ્યો છું. પણ માતા પિતા એના ઉપર જ્યારે બેદરકારી દાખવે, એ જ્યારે કોઈ ગલત ભાષા બોલે કે કોઈ કોઈ ગલત રીતે વાતચીત કરે ફેમિલીમાં પણ, તો ત્યાંથી જ એને ટોકવો જોઈએ, રોકવો જોઈએ.
પણ મીનાબેન, ઘણી વખત એવા કિસ્સાઓમાં જોવા મળે છે કે બાળકો શું કરી રહ્યા છે માતા પિતાને ખ્યાલ જ નથી હોતો. બાળકોની લાઈફમાં શું ચાલી રહ્યું છે, તેના ફ્રેન્ડ્સ કોણ છે, કોની સાથે વાતચીત કરે છે, માતા પિતા એટલા વ્યસ્ત થઈ ગયા હોય કે બાળક શું કરી રહ્યું છે.
એ જ વાતનું દુઃખ છે.
આપે કહ્યું કે એની લેંગ્વેજ બદલાતી હોય, ક્યાંક એને બદલાની ભાવના કેવી રીતે આવી, હિંસક કેવી રીતે બની ગયા, ક્યાંક માતા પિતાને જાણ નથી હોતી. એટલે તમે માની રહ્યા છો કે સાચી દિશા બતાવનાર અત્યારે બાળકોની લાઈફમાં ઓછા થઈ ગયા છે?
ઓછા થઈ ગયા છે. બેદરકારી એટલી બધી વધી ગઈ છે કે એને સાચું શું ખોટું શું એ ટાઈમે જો ન કહેવામાં આવે તો એ વ્યક્તિ ખોટા રસ્તાને જ સાચો રસ્તો માની લે.
હમ
કારણ કે તમે ત્યાં રોકવાવાળા પહેલા માતા પિતા હોય છે, પછી શાળામાં પનિશમેન્ટ સાથે એને એના ઉપર અંકુશ લાવવાનો આવતો હોય છે.
ઓકે,
અને શાળામાં પણ હવે એમાં પણ એક એવી વ્યવસ્થા હોવી જોઈએ કે કોઈ પણ બાળકના વર્તનને, નાના પણ કોઈ ખરા ખોટા વર્તનને એને હાઇલાઇટ કરવો જોઈએ. એના માતા પિતા સાથે બેસીને આને આને એ પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરવું જોઈએ.
ઠીક છે મીનાજી, સમયનો અભાવ છે, સમયનો અભાવ છે એટલે
હથિયારો કેવી રીતે શાળામાં આવે છે?
સમયનો અભાવ છે એટલે અંતિમ આપ માતા પિતાને શું સૂચન કરવા માંગશો, શું અપીલ કરશો, શાળા સંચાલકોને પણ શું કહેવા માંગશો?
જી જી હું એ કહેવા માંગુ છું કે શાળાઓમાં ઓબ્ઝર્વેશન કે શાળામાં હથિયારો કેવી રીતે આવે છે, સારું સંચાલન થતી શાળાઓમાં આ પ્રકારના હથિયારો આવવા, આવા પ્રકારના વિદ્યાર્થીઓની જે પ્રવૃત્તિ છે એને રોકવામાં કેમ નથી આવતી, તો એના ઉપર ખાસ ધ્યાન દેવું જોઈએ.
હમ હમ
શિક્ષકોએ પણ કોઈ પણ વિદ્યાર્થીના કોઈ ગેરવર્તન હોય એને એને એના માતા પિતા સાથે બેસી અને એ પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરવો જોઈએ.
ઓકે,
માતા પિતાને પણ હું એ કહેવા માંગુ છું કે તમારા બાળક ઉપર ઓબ્ઝર્વેશન રાખો, તમા એનું વાણી, વર્તન અને વ્યવહાર કઈ પ્રકાર થઈ રહ્યો છે, જઈ રહ્યો છે, એ ક્યારે ક્યાં જાય છે, કે એના મિત્રો કોણ છે, એની એના એ બધા ઉપર ધ્યાન રાખવું જોઈએ અને એના ઉપર એક્શન લેવી જોઈએ.
હમ બિલકુલ બિલકુલ. અલ્કેશજી, આપનું ક્લોઝિંગ કમેન્ટ. આપ માનો છો કે લાલ બત્તી વાગી ચૂકી છે, શાળા સ્તરેથી કેવા પગલા લેવા જોઈએ? શાળાઓની વાત કરી રહ્યો છું, શું કહેશો આપ?
પહેલા તો શાળાઓ તરફથી પગલાં લેવા જરૂરી છે.
હમ
શાળાઓ આના માટે હંમેશા તત્પર જ હોય.
હમ
કોઈ બાળકનું ભવિષ્ય બગડે એવું કોઈ શાળા ના વિચારતી હોય અને કોઈ મા બાપ પણ પોતાના બાળકોને રીતસરના પ્રોત્સાહિત કરતા કે તું આવું કર, એવું પણ ક્યારેય ના બનતું હોય.
હમ
પણ આ હાડમારી ભર્યા જીવનમાં માતા પિતા પોતાના બાળકોને ગુણવત્તાવાળો સમય ક્યારેય આપતા નથી અને એ ખૂબ જ જરૂરી છે.
હમ હમ
બાળકો સાથે નિયમિત ચર્ચા પણ ખૂબ જ જરૂરી છે.
શાળા સંચાલકો શું કરશે અલ્કેશભાઈ?
એમની
માતા પિતાએ તો ધ્યાન રાખવું જ પડશે, શાળા સંચાલકોએ વિશેષ ધ્યાન આપવું પડશે આવા વિદ્યાર્થીઓ પર.
શાળા સંચાલકો, બેન તમે સાંભળો, શાળા સંચાલકો શાળામાં ચોવીસ કલાક હાજર ના જ હોય, કારણ કે શાળા બનાવી, શાળાનું વ્યવસ્થાપન કરી આપ્યું. બાકી આચાર્ય અને શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ સીધા સંકળાયેલા છે. શાળાના વહીવટી કામમાં સંચાલકો જોડાયેલા હોય છે, પરંતુ રોજબરોજની દૈનિક ક્રિયાઓ ઉપર પણ વાલીઓએ, શિક્ષકોએ બાળકો ઉપર સકારાત્મક નજર ચોક્કસ રાખવી જોઈએ, એવું મારે આ તબક્કે કહેવું જરૂરી છે.
હમ તમને એક ઉક્તિ યાદ હશે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. શિક્ષક જો ધારે તો એ બધું કરી શકે છે, પણ જો તમે સ્વીકારો જ નહીં તમારી ભૂલ, તો પછી આવા બનાવ બનતા રહેશે. તમે ફક્ત ને ફક્ત પરિવાર, વાલીઓ પર ઢોળતા રહેશો અને આપની બેદરકારી કે આપની ભૂલ જો એ છુપાવતા રહેશો, પછી એ સમાજ જે આપણા જે કથિત આદર્શ સમાજની આપણે જે પરિસ્થિતિની જે વિચારણા કરી રહ્યા છે આમાં આપણે નહીં જઈ શકીએ સાહેબ.
શિક્ષક
ખેર, સમયનો અભાવ છે એટલે આપણે ચર્ચા પર પૂર્ણ વિરામ મૂકીએ છીએ. આભાર અલ્કેશજી, આભાર મીનાજી, અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ શિક્ષણના ધામમાં જે ગેંગવોર, જે સામ્રાજ્ય, આ રીતનું હિંસાવાળું સામ્રાજ્ય ઊભું થઈ રહ્યું છે, એના પર પૂર્ણ વિરામ મુકાય એ જરૂરી છે. તમામે આમાં તમામે સહભાગી થવું પડશે, ન માત્ર માતા પિતા, ન માત્ર સમાજ, પરંતુ